નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ તાલુકા પંચાયત કચેરી ખાતે અને વાત કરતા પહેલા એક મિત્રો તમને વાત જણાવી દઉં તો તાજેતરમાં જ લોકસભાની ચૂંટણી ગઈ છે અને આપણી સુરેન્દ્રનગર લોકસભામાં સૌથી વધારે ભાજપને જે લીડ છે મિત્રો એ આપણી હળવદ ધાંગધ્રા બેઠકે જે છે મિત્રો એ આપી હતી. હળવદે વિશેષ આપી હતી કારણ કે સાંસદના જે ઉમેદવાર હતા એ આપણા હળવદના હતા. હવે ચૂંટાયેલા નવા સાંસદ છે મિત્રો એ હળવદને કંઈ ગિફ્ટ આપે કે ન આપે એ આવનાર સમય બતાવશે, કારણ કે હજી તાજેતરમાં જે ચૂંટણી ગઈ છે. પરંતુ એક કામ જે છે મતદારોએ જે લીડ આપી છે અને ગિફ્ટ જે છે મિત્રો એ આપી છે એ આપી છે કે ગ્રામ્ય વિસ્તારમાં જે લોકો રહે છે, ગ્રામ પંચાયત હેઠળ જે વિસ્તારમાં લોકો રહે છે તેમને વેરા વસૂલાતમાં જે છે એ દસ ટકાનો વધારો ઝીકાયો છે. જે કંઈ વેરો ભરતા હતા તેમાં દસ ટકાનો જે વેરો છે મિત્રો એ વેરામાં વધારો કરવામાં આવ્યો છે, કારણ કે તાલુકા પંચાયત પાસે પૈસા નથી એટલા માટે થઈ અને હવે ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે એને વેરો જે છે એ જે કંઈ ભરતા હતા તો એમાં દસ ટકાનો હવે વધારો ઝીકવામાં આવ્યો છે. ઘણી બધી એવી ગ્રામ પંચાયતો છે, ઘણા બધા એવા લોકો છે કે બાર મહિને પણ વેરો નથી ભરી શકતા મિત્રો, અને સો ટકા વેરા વસૂલાત થતી નથી એ તો તમને મને બધાને મિત્રો ખબર છે. તેમ છતાં પણ જે છે એ દસ ટકાનો વેરો જે છે એ વધારવામાં આવ્યો છે. હમણાં જ્યારે અમે પૂછ્યું તો કે દસ ટકા એટલે સામાન્ય વાત કહેવાય. હાવ આ લોકોને દસ ટકા હાવ મિત્રો સામાન્ય લાગે છે, કારણ કે એમની માટે બસો પાંચસો સાતસો હજાર રૂપિયા છે એની કોઈ કિંમત નથી. પરંતુ જે વ્યક્તિ સવારમાં ઉઠીને મજૂરી કરવા જાય છે, કામે જાય છે, આખો દિવસ પરસેવો પાડે છે, એની માટે જે છે મિત્રો એ દસ રૂપિયા પણ કેટલા મહત્વના હોય એને જ ખબર હોય. એ અહીં એસી ચેમ્બરમાં બેઠા બેઠા અને પછી અહીં બેઠા બેઠા નિર્ણયો કરતા હોય એને મિત્રો એ વાતની કંઈ જે છે એ ખબર ન હોય. અત્યારે હમણાં અમને અમે પ્રમુખને પણ મળ્યા હતા, તેમનું કહેવાનું પણ એ થયું પ્રવીણભાઈનું કે દસ ટકા એટલે એ સામાન્ય વાત છે. એટલે જેટલા ટૂંકમાં તાલુકા પંચાયતની આ કામ જો વાત કરી મિત્રો તો અત્યારે હળવદ તાલુકા પંચાયતમાં ભાજપનું શાસન છે, ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ છે, કારોબારી ચેરમેન કે પછી ઉપપ્રમુખ કે જે કંઈ આવતા હોય બધા. વીસ તાલુકા પંચાયતની સીટો છે, વીસમાંથી અઢાર જે છે મિત્રો એ ભાજપ પાસે છે, બે જે છે એ કોંગ્રેસ પાસે છે મિત્રો, બે કોંગ્રેસ પાસે છે અત્યારે. એટલે કુલ આવી રીતના આખી તાલુકા પંચાયત છે, એટલે બહુમતી જે છે એ ભાજપના જે સભ્યો છે એની છે. અને દસ ટકાનો જે વેરા વસૂલાત જે છે મિત્રો એ કરી તો પછી સામે માની લો વિરોધ પક્ષના બે સભ્યો છે એ શું બોલે તો અઢાર જે છે એનું ક્યારેય સાંભળવાના નથી. મને તમને મિત્રો બધાને ખબર છે આ નથી સાંભળવાના અને નથી સાંભળતા એટલા માટે જ થઈ અને ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે એને સાંસદે જે છે મિત્રો એ મત આપ્યા તો પછી એની ગિફ્ટ સ્વરૂપે જે આ દસ ટકાનો જે વેરો છે મિત્રો એ વધારે ઝીકાયો છે. આ હું એટલા માટે કહું છું કે આપણા નવા સાંસદ ચૂંટાયા તો પછી એને હમણાં અમે જોયું હતું તો અગરિયાઓ માટે રજૂઆતો કરી, ત્યાં એમને જે પ્રશ્નો સતાવે છે એની માટે કરી, રેલવે માટે કરી. તો હવે સાંસદને અમે એ પણ એક વિનંતી કરીએ છીએ કે તમે આ પણ એક રજૂઆત કરો, પ્રમુખને રજૂઆત કરો, જિલ્લા વિકાસ અધિકારીને કરો, તાલુકા પંચાયતના વિકાસ અધિકારી છે તો એને પણ તમે લેટર લખીને રજૂઆત કરો કે ભાઈ અમારા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે એ લોકો જે કંઈ વેરો છે એ પણ પૂરો નથી ભરી શકતા, તો પછી દસ ટકાનો તમે વધારો શા માટે કર્યો છે?
એ વધારો તાત્કાલિક પાછો ખેંચવામાં આવે એવી સાંસદ જે છે આવી રજૂઆત કરશે, એમના લેટર પેડ ઉપર લખીને કરશે. કરે તો સારું, નહીંતર મને નથી લાગતું કરશે એમ મિત્રો. ધારાસભ્યની ને એમની પણ મિત્રો આ ફરજ હોય છે કે જે લોકો જે અત્યારે વેરો છે એ પણ નથી ભરી શકતા, તો પછી દસ ટકા ક્યાંથી વધારાનો આમને નાખવાનો આવે છે? અને તાલુકા પંચાયત પાસે પૈસા ન હોય તો કંઈ કંઈ ગામડાના લોકો જે છે એ પરસેવો પાડીને તો કંઈ તાલુકા પંચાયતે તમને પૈસા દેવાના નથી. સો ભંડોળમાં હકવા તાલુકા પંચાયત હકાવવા માટે થઈને તો તમને પૈસા દેવાના નથી. તો આવી આખી જે છે મિત્રો એ હમણાં થોડા સમય પહેલા આમ આ લોકોએ દસ ટકાનો જે વેરો છે એ વેરામાં વધારો કર્યો છે. અત્યારે આપણે તાલુકા પંચાયતે હતા, હમણાં પ્રમુખને વાત કરી હતી કે રેવા દો, હું નહીં બોલી શકું કે, એટલે આવું છે. બાકી બીજા કોઈ બોલવા તૈયાર છે નહીં. વિરોધ પક્ષના નેતાની અહીંયા આવ્યા નતા, નહીંતર આપણે થોડીક એમની સાથે પણ મિત્રો વાત કરીએ. એટલે જે ગ્રામ્ય વિસ્તારના જે હળવદ તાલુકાના લોકો છે, આ સમાચાર એની માટે ખાસ છે મિત્રો કે તમારા ખીચા જે હળવા કરવાનું કામ જે છે એ હળવદ તાલુકા પંચાયતે કર્યું છે. દસ ટકાનો વેરો જે છે એ વેરો વધારી દીધો છે અને વેરો વધાર્યા પછી પણ જે છે એ અહીંના ચૂંટાયેલા જે આપણે ચૂંટીને મેકલા હતા એ લોકો ખીખી દાંતિયું દાંત કાઢતા હતા અને તાલિયું પાડતા હતા, ના ના આ નિર્ણય બરોબર છે, આ ઐતિહાસિક નિર્ણય છે, આ નિર્ણય યોગ્ય છે, જરૂરી છે, ગામના લોકોને ગ્રામ પંચાયતના લોકોને જરૂરી છે. પછી મહત્વની મિત્રો બીજી વાત એ એક કરું કે ઘણા બધા લોકો આપણી સાથે ગ્રામ્ય વિસ્તારના જોડાયેલા છે, તો મારી એમને એક વિનંતી એ છે કે તમારા ગ્રામ પંચાયતના સરપંચને તમે પૂછજો કે ખરેખર વેરા વસૂલાત જે છે, વેરો જે છે હતો એનાથી દસ ટકાનો વધારો કર્યો છે, સરપંચને ખબર છે ખરી? સરપંચને ખબર છે ખરી? નથી ખબર સરપંચને, કારણ કે મોટાભાગના સરપંચો જે રહ્યા મિત્રો એને આની સાથે કંઈ લેવા દેવા જ નથી હોતું. જેને લેવા દેવા છે એ આ નેતાઓના પગ દબાવવામાંથી નવરા નથી થતા. એ તો આપણી નજરની સામે હમણાં ચૂંટણી ગઈ છે એટલે તમને મને બધાને ખબર છે કે ગામનો વિકાસ થવો હોય તો થાય ને કંઈ નહીં, પણ એમનો થવો જોઈએ. કેટલાય ગામો એવા છે મિત્રો એ આપણને બધાને ખબર છે. તો એ સરપંચો ખરેખર આજે દસ ટકાનો વેરા વસૂલાત જે છે મિત્રો એ ઝીકી દીધી છે ગામના લોકો ઉપર, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો ઉપર. તો એ સરપંચને ખરેખર એવું એનું એને અંદરથી એવું થાય કે ન હોવો જોઈએ, અમારા ગામના લોકો જે આ છે એ પણ પૂરો નથી ભરી શકતા, તો પછી દસ ટકા ક્યાંથી વધારે? તો એ ઠરાવ કરીને તાલુકા પંચાયતમાં આપી દે તો પછી નથી થવાનું, બહુમતી થવી જોઈએ ને. પરંતુ જો સરપંચો આવું કરશે તો વળી પાછા અહીંથી ફોન કરશે, ચૂંટાયેલા આગેવાનો ફોન કરશે કે ભાઈ આવું કંઈ નથી કરવાનું. એ આપણને બધાને ખબર જ છે મિત્રો. નહીંતર ખરેખર તમારા સરપંચ મિત્રો તમારું હિત ઈચ્છતા હોય અને તમારા ખીચા હળવા ન કરવા દેવા માંગતા હોય કે તમને દસ ટકા જે વેરો વધારો વધારો કર્યો છે એ યોગ્ય ન લાગતો હોય સરપંચને, તો એ ગ્રામ પંચાયતોના સરપંચો ઠરાવ કરીને પછી અહીં તાલુકા પંચાયતે આપી શકે છે. તો પછી આ દસ ટકાનો જે કંઈ વધારો કર્યો છે એ પાછો ખેંચી જાય. પરંતુ મને હાલ અત્યારે એવું લાગતું નથી. અને આવા સરપંચો અમુક મળદ છે તો એ બોલશે તો એમનું કંઈ હાલવા નથી દેવાના આર્યાઈ.
એટલે આવું છે મિત્રો. એટલે ખાસ આ સમાચારો તમારા સુધી પહોંચાડવા જરૂરી છે કે હળવદ તાલુકા પંચાયતે, અહીં તાલુકા પંચાયતની ચૂંટાયેલી બોડીએ મિત્રો હળવદના ગ્રામ્ય વિસ્તારના જે લોકો છે એના ખીચા હળવા કરવાનું જે કામ છે મિત્રો એ કર્યું છે અને જે વેરો જે હતો તો એ વેરામાં દસ ટકાનો જે વધારો છે એ વધારો ઝીકી દીધો છે. આભાર મિત્રો.